મોરબી તાલુકાની ઘુટું ગ્રામ પંચાયત દ્વારા રોડ રસ્તાની નબળી કામગીરી અંગે મોરબી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી તાલુકાના ઘુટું ગ્રામ પંચાયત દ્વારા આજ રોજ બુધવારે બપોરે ચાર વાગ્યે મોરબી કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રોડ રસ્તાની નબળી કામગીરી બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
એ માટે આવ્યા હતા કે ગામના રોડનું ફોટેકનું કામ હાલે, એની બાજુમાં ગટરના નાલા બને છે, એનું નબળું ફૂલ નબળું કામ હાલે છે. એના માટે થઈને અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા હતા.
કયા ગામની વાત છે અને કલેક્ટરે શું?
ઘૂટું ગામ ઘૂટું ગામ અને ઘૂટું ગામની પંચાયતના હાથે પેનલના બધા સભ્યો આવ્યા છે, ગામ સહિત આવ્યા છે.
જી, અત્યારે આજે કલેક્ટરે શું આપને કરે?
અધિક કલેક્ટરે એવું જણાવ્યું કે આજની તારીખમાં આજે જ એનું આ જે છે એ તમારા પ્રશ્નનો ઉકેલ આવશે અને આજે જ તમારે અહીંયા જે કાર્યકર હોય એ હંધે અહીંયા આવી જશે ચેક કરવા માટે કે કેવું કામ હાલે, શું હોય, એ બધું અમને આશ્વાસન આપ્યું.